નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, અહીંયા આગળ સરસ મજાનો કલરફુલ ઇન્ફોગ્રાફિક છે. ચાલો મિત્રો, આ કલરફુલ ઇન્ફોગ્રાફિક કેવી રીતે બનાવી શકાય તેની સમજ મેળવીએ.
પ્લાસીનું યુદ્ધ 1757માં થયું હતું. અંગ્રેજોએ મીર જાફર સાથે મળીને છળ કર્યું, જેના કારણે ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નંખાયો.
Their forces are ready to defect. Attack the center!
Once the battle is won, the treasury is ours.
1757માં થયેલું પ્લાસીનું યુદ્ધ ભારતીય ઇતિહાસમાં એક નિર્ણાયક ઘટના હતી, જેણે ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નાખ્યો.
મિત્રો, સૌથી પહેલાં હું ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ અને અહીંયા આગળ જે ગૂગલ એપ્સ છે એની પર ક્લિક કરીશ અને જે અહીંયા આગળ જેમિની લખ્યું છે એની પર હું ક્લિક કરીશ. અને હવે મારે ઇન્ફોગ્રાફિક બનાવવો છે, પ્લાસીના યુદ્ધનો ઇન્ફોગ્રાફિક બનાવવો છે. તમે આવા કોઈપણ વિષયનો ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. હું અહીંયા આગળ સર્ચ બારમાં પ્લાસીનું યુદ્ધ લખીશ અને હવે હું સબમિટ કરીશ એટલે મને પ્લાસીના યુદ્ધ વિશે માહિતી મળશે મિત્રો. અને હવે હું આ જે કોન્ટેન્ટ છે એને કોપી કરી લઈશ મિત્રો, અહીંથી કોપી કરી લઈશ. અને હવે હું ફરી ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ, ફરી ગૂગલ એપ્સમાં જઈશ અને સ્ક્રોલ કરીને નીચે આવીશ અને નોટબુક એલએમ જે છે એની પર હું ક્લિક કરીશ, નવી નોટબુક ક્રિએટ કરીશ. સ્ક્રોલ કરીને નીચે આવીશ તો કોપીડ ટેક્સ્ટ લખ્યું છે એની પર ક્લિક કરીશ અને અહીંયા આગળ હું કંટ્રોલ વી કરીને પ્રેસ કરી દઈશ અને હવે હું ઇન્સર્ટ કરી દઈશ. હવે મારા ટેક્સ્ટ જે છે અંદર આવી ગયા છે, જુઓ મિત્રો, પણ અહીં ટાઇટલ નથી આવી તો હું રીલોડ કરી દઈશ અને એટલે ટાઇટલ આવી જશે. અને હવે અહીંયા આગળ જે ઇન્ફોગ્રાફિક લખ્યું છે એની પર હું ક્લિક કરીશ એટલે ઇન્ફોગ્રાફિક બનવા માંડ્યું છે મિત્રો. હવે 5થી 7 સેકન્ડમાં આપણું ઇન્ફોગ્રાફિક જે છે તૈયાર થઈ જશે અને 5થી 7 સેકન્ડ પછી જે ઇન્ફોગ્રાફિક તૈયાર થઈ જાય એને હું ડાઉનલોડ કરી દઈશ અને પછી આપણે એને ઓપન કરીને ચેક કરીશું. મિત્રો, આપણું ઇન્ફોગ્રાફિક જે છે તૈયાર છે અને અહીંયા આગળ 3 ડોટ છે જેને આપણે મોર કહીએ છીએ એની પર હું ક્લિક કરીશ અને અહીંથી હું ડાઉનલોડ કરીશ. ડાઉનલોડ જે છે એ હું મારા ચોક્કસ ફોલ્ડરમાં કરીશ. ડેસ્કટોપ પર જઈશ અને આ ટ્રી ફોલ્ડર છે, પીપીટી નામનું ફોલ્ડર, એની પર ક્લિક કરીશ અને હું સેવ કરી દઈશ. મારું ઇન્ફોગ્રાફિક છે મિત્રો સેવ થઈ ગયું છે. હવે આપણે એને ઓપન કરવાના છીએ.
હવે હું આ બધી જ વિન્ડોને ક્લોઝ કરી દઈશ મિત્રો, અને મારા ફોલ્ડરમાં જતો રહીશ અને હું મારું ઇન્ફોગ્રાફિક છે એને ઓપન કરીને ચેક કરીશ. તો જુઓ મિત્રો, સરસ મજાનું ઇન્ફોગ્રાફિક રેડી છે. તમે ઝૂમ કરીને પણ જોઈ શકો છો અને તમે આનો એજ્યુકેશનમાં ઉપયોગ કરી શકો છો.